શ્રી રામ ની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર વિશ્વમાં રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે તરફથી મોકલવામાં આવે છે ખાસ આમંત્રણ દરેક ઘરે પહોંચે તે માટે કાર્યકરોની મોટી ટીમ સ્વયંભૂ કામે લાગી છે જામનગર જિલ્લામાં વિવિધ ધાર્મિક સામાજિક સંગઠન અગ્રણી સંસ્થાના બે હજાર પાંચસોથી ત્રણ હજાર મુખ્ય કાર્યકરો દ્વારા રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રે સમિતિ જામનગરના નેજા હેઠળ જુદી જુદી ટીમ બનાવી અયોધ્યામાં ખાસ આવેલા અક્ષત કળશ ભગવાન શ્રી રામનો ફોટો અને આમંત્રણ પત્રિકા દ્વારા ઘરોમાં વસતા રામ ભક્તોને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા આમંત્રણ પાઠવવા માટેનું આયોજન થયું છે જામનગરના

સેવકો કે જેને શ્રી રામ જન્મભૂમિ આંદોલનમાં અલગ અલગ સમયે કાર સેવાઓ કરી છે કાર સેવકો પણ ઉપસ્થિત રહ્યા છે પોતાના સ્મરણો વાગોળ્યા હતા શ્રી રામ જન્મભૂમિ પર મંદિર નિર્માણ બાદ ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આનંદોત્સવ અનુસંધાને કાર સેવકોએ પણ પોતાની ખુશી વ્યક્ત કરી અયોધ્યાથી આવેલા અક્ષત કળશને અયોધ્યાના ભગવાન રામના ફોટા તેમજ આમંત્રણ પત્રિકા મુખ્ય કાર્યકરોને અર્પણ કરી હતી આ પ્રસંગે જય શ્રી રામના નારાઓથી સમગ્ર વાતાવરણ પર રામ બની ગયું હતું જય શ્રી રામ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના કાર્યકર ભરતભાઈ ડાંગરિયા અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર જે ભવ્ય મંદિર બની ગયેલ છે જેની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થવા જઈ રહેલી છે જેનું અયોધ્યાથી અક્ષત રૂપે આમંત્રણ આવેલું છે જે આમંત્રણ ઘર ઘર સુધી પહોંચાડવા માટે એક કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની બેઠક રાખવામાં આવેલી હતી જેની અંદર એક અક્ષતના કળશ છે રામ ભગવાનનું ચિત્ર છે અને એક પત્રિકા છે જે વિવિધ એરિયામાંથી વિવિધ એરિયામાંથી અગિયાર સેવકો અહીં ઉપસ્થિત રહેલા હતા એક સેવકોના હસ્તે કાર્યકરોને આ અર્પણ આ અક્ષત અર્પણ કરેલા છે અને જામનગરની અંદર આ આનંદ ઉત્સવ ઉજવવા માટે ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર કાર્યકરોની નોંધણી થઈ ગયેલી છે જે કાર્યકરો લાગશે અને આપણા ઘર ઘર સુધી આમંત્રણ પહોંચાડશે હર્ષલ ખંદડિયાનો રિપોર્ટ એસમાઇન ન્યૂઝ જામનગર